ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક ધારાસભ્યો નેતાઓથી નારાજ હોય તેવી અનેક ઘટનાઓ છે એ પ્રકાશમાં આવી ગઈ છે. ક્યાંક કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે તો ક્યાંક જૂથવાદનો મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમા પર બન્યો હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે જ ભાજપનો દુખાવો છે, માથાનો દુખાવો છે એ વધતું જતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક જે નેતાઓ છે એ પત્ર દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી રહ્યા છે, લેટર લખી રહ્યા છે અને પોતાની વ્યથા છે એ ઠાલવી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે હવે આ તમામ નારાજ નેતાઓ, ધારાસભ્યો છે એ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદર વિખવાદ છે એ ચરમસીમા પર પહોંચતો હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી કે અન્ય રીતે બળાપો કાઢવાની ઘટનાઓ હવે દિવસે ને દિવસે વધી રહી છે. ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી હોવાના દાવા વચ્ચે અનેક ધારાસભ્યો અશિસ્તતા આચરી રહ્યા હોય તેવી અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે. જોકે તેમની સામે પક્ષ તરફથી કોઈ પણ પગલાં ભરવામાં આવતા નથી. પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે કે ભાજપમાં અસંતોષ વધી રહ્યો છે, પણ આ સાચી વાત આ નથી. ધારાસભ્યોને બળાપો કાઢવો કે મુખ્યમંત્રીને નારાજગી વ્યક્ત કરતો પત્ર લખવો તે પણ રાજકારણના કાવા દાવા છે. ભાજપના જ એક સિનિયર નેતાએ આ કાવા દાવાને ખુલ્લા પાડ્યા. જે વિસ્તારોમાં પ્રજાની સમસ્યાને લઈને કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી આંદોલન કે અન્ય રીતે વિરોધ નોંધાવી શકે તેવો આઈબીનો રિપોર્ટ આવે તો તરત ભાજપના જ સ્થાનિક ધારાસભ્યને સક્રિય કરી દેવામાં આવે છે. સમસ્યાનો હલ શોધી શકાય એવા પ્રયત્નો થાય છે અને ન શોધી શકાય તો ભાજપનો જ ધારાસભ્ય કે ભાજપના નેતા પોતાની સરકાર સામે બળાપો કાઢતો પત્ર મુખ્યમંત્રીને લખે છે અને મીડિયામાં મોકલી દેવામાં આવે છે. થોડા સમય પહેલા હાર્દિક પટેલ, મનસુખ વસાવા, હીરા સોલંકી આ તમામ દિગ્ગજ નેતાઓ છે એ મુખ્યમંત્રીને પત્ર લખી પોતાના વિસ્તારની રજૂઆત કરી ચૂક્યા છે. આમ ભાજપના જ ધારાસભ્ય સાંસદોએ સરકારની નિષ્ક્રિયતા સામે સવાલો ઉઠાવ્યા છે. લેખિત રજૂઆતના પત્રો વાયરલ કરીને ભાજપ સરકારની પ્રતિષ્ઠા ખરડાવવા ભાજપના ધારાસભ્ય સાંસદો મેદાને પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. પ્રજાના કામો થતા નથી તેવું ધારાસભ્ય સાંસદો જ કહી રહ્યા છે. મહત્વનું છે કે વડોદરાથી લઈ તાપી સુધી ભાજપમાં કોઈ સખણું કેમ નથી રહેતું તેને લઈને સવાલ છે, કારણ કે હવે અનેક જગ્યાઓથી એવી તસવીરો પણ સામે આવી છે જ્યાં નેતાઓ દાદાગીરી કરતા હોય. ભાજપમાં જાણે કોઈના પર કોઈનું નિયંત્રણ અને લોકલાજ જ ન હોય તેવા કિસ્સા રોજે રોજ સામે આવે છે. મોરબીના ધારાસભ્ય બેઠકમાં અમૃતિયાની હરકત પછી વડોદરાથી તાપી વચ્ચે ભૂભાગમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સાંસદ, ધારાસભ્ય, તેમના ભાઈ ભાણેજથી લઈને તંત્ર સંગઠનના નેતાઓ પણ અંદરો અંદર મારામારી ઉપર ઉતરી આવ્યાના કિસ્સાઓ આજકાલ સોશિયલ મીડિયામાં જબરદસ્ત વાયરલ છે.
14 ઓગસ્ટે તિરંગા યાત્રાને લઈને કંઈક માથાકૂટ થતા નાંદોદના મહિલા ધારાસભ્ય દર્શના દેશમુખના ભાઈએ નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખ નીલ રાવની હાજરીમાં મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલ પટેલને જ ઢીબી નાખ્યા. ભરૂચમાં પહેલાથી જ સાંસદ મનસુખ વસાવા વેપારીના પરિવાર ઉપર હુમલા મુદ્દે મુખ્યમંત્રીને રજૂઆતો કરી રહ્યા છે. બીજી બાજુ વડોદરાના પાદરામાં માર્કેટયાર્ડના ચેરમેન અડધી રાત્રે કોઈના ઘરમાં બહાર નીકળતા કેમેરામાં કેદ થયા. વલસાડના સાંસદ ધવલ પટેલ પહેલાથી જ લોકસભામાં દંડક હોવાના નામે સ્થાનિક વહીવટ તંત્ર પોલીસ પાસે પ્રોટોકોલની માંગણી કરી રહ્યા છે. ત્યારે આવા અસંખ્ય બનાવો ઘટનાઓને પગલે ભાજપમાં જાણે કોઈને કહેનાર જ ન હોય એવી ચર્ચા છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat તક સાથે. આ આખા મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.